મારું નામ પટેલ રોહિત કુમાર કે છે અને હું મેદપુર ગામનો રહેવાસી છું. અહીંયા બાજુની અંદર રેલવેની જે લાઈન જઈ રહી છે ત્યાં આગળ જેસીબીનું જે ખોદકામ ચાલી રહ્યું છે. ખોદકામ દરમિયાન અહીંયા જે પાઇપલાઇન, જે નર્મદાની જે પાઇપલાઇન નાખેલી છે તે પાઇપલાઇનનો જે ક્રેક થઈ ગયેલું છે અને એમાંથી જે પાણીનો જે પ્રવાહ જે નીકળી રહ્યો છે એ બહુ જ વધારે પડતો, મતલબ હજાર લીટર જેટલો મતલબ પાણી વેડફાટ થઈ રહ્યો છે. અને આજુ બાજુમાં મારું જ ખેતર છે ને મારા જ ખેતરની અંદર બહુ પાણીનો ભરાવ થઈ ગયેલો છે. ઘઉંનું વાવેતર કરેલું હોવા છતાં પણ અંદર પાણી ભરાઈ ગયેલું છે અને મારે બહુ બહુ જ નુકસાન થયેલું છે અને આજુબાજુના પણ એક બે ખેતરમાં પાણી ભરાયેલું છે, જેને એ હું આ રીતે જાણ કરી રહ્યો છું.